અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગરમાં ત્રણ દિવસ પહેલા કાચના મંદિર પાસે આવેલા ફોરેસ્ટ ક્વાર્ટરમાંથી પત્ની, પુત્રી, પુત્રને તકિયાથી મોઢું દબાવી એક પછી એક ત્રણેયને મોતને ઘાટ ઉતારનાર એસીએફ શૈલેષ ખાંભલાને ભાવનગર પોલીસે ઝડપી લીધો છે. ત્યારે શૈલેષ ખાંભલાને ફાંસીની સજા કરવાની માંગ સાથે સુરતના કાપોદ્રામાં રબારી સમાજની કેન્ડલ માર્ચ યોજાઈ હતી, જેમાં ખાટકી શૈલેષ ખાંભલાને ફાંસી આપોના બેનર સાથે મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ભાવનગર ખાતે બનેલી હૃદય કંપાવનારી ટ્રિપલ મર્ડરની ઘટનામાં મૃત્યુ પામેલા નયનાબેન અને તેમના બે માસૂમ બાળકોને શ્રદ્ધાંજલિ આપવા તથા આરોપીને સખતમાં સખત અને ત્વરિત ફાંસીની સજા થાય તે માટે surat રબારી સમાજ દ્વારા એક વિશાળ કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉકાભાઈ ખાંભલિયા સમાજ અગ્રણીએ જણાવ્યું હતું કે આ ખૂબ જ નિંદનીય ઘટના છે. અમારે શરમથી અમારું માથું નીચું ઝુકાવીને ચાલવું પડે છે. આ એક એવી ઘટના ઘટી છે, સમાજ પણ માફ નથી કરવાનો. અમે તો એવું જ કહીએ છીએ કે ahmedabadની જે ઘટના બની છે, જે સાયકો કિલરનું જે રીતે પોલીસ એન્કાઉન્ટર કર્યું છે એ જ પ્રમાણે આ ઘટનાનું કરે. જે દોષિત છે એને પહેલાં એકત્રિત પુરાવા કરી કડક સજા આપે, સમગ્ર રબારી સમાજની માંગ છે. અમે પણ સમાજ સાથે તાલ મિલાવીને આની અંદર કોઈ રહી ના જાય, કોઈ વ્યક્તિ બાકી ન રહી જાય એવી સૌની અમારી માંગણી છે. ભાવનગરમાં રહેતા અને ફોરેસ્ટ વિભાગમાં A C F assistant conservation of conservator of forest તરીકે ફરજ બજાવતા શૈલેષ ખાંભલાના પત્ની અને બે સંતાનો પાંચમી નવેમ્બરે ગુમ થયા બાદ સોળમી નવેમ્બરે ફોરેસ્ટ કોલોનીમાં તેમના ઘરથી વીસ ફૂટ દૂર ખાડામાંથી મૃતદેહ મળી આવ્યા હતા. શૈલેષે આ હત્યા ઘર કંકાસમાં કરી હતી. શૈલેષ ખાંભલાએ સાત નવેમ્બરે ત્રણેય દસ દિવસ ગુમ થયાની પોલીસને જાણ કરી હતી. દસ દિવસ બાદ ભાવનગરમાં આવેલા પોતાના ક્વાર્ટરની બાજુમાં જ વિશાળ ખાડામાંથી તેમના મૃતદેહ મળી આવ્યા. આ સંદર્ભે પોલીસે તપાસ કરતા શૈલેષ ખાંભલાએ જ પત્ની, પુત્ર અને પુત્રીની હત્યા કરી ક્વાર્ટરના પાછળના ભાગમાં હત્યા કરી દાટી દીધા હોવાનો ખુલાસો થયો છે. આ મામલે ભરતનગર પોલીસે પરિવારના ત્રણ સભ્યોની હત્યા અંગે શૈલેષ ખાંભલા વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
જય વડવાળા, જય માતાજી. હું સુરતથી બચુભાઈ ભગવાનભાઈ ખાંભલા બોલું છું કે મારા બે ફૂલ જેવા કુમળા બાળકો, મારા પુત્રવધુ ત્રણેયની સાથે જે અધમમાં અધમ કૃત્ય કરી મોતને ઘાટ ઉતાર્યા છે, તો એ પ્રત્યે મને તો દુઃખ છે, મારો આખો પરિવાર દુઃખી છે, મારો એક પંખીડાનો માળો વિખાઈ ગયો છે. તો એને માટે સરકારે પોલીસ દ્વારા અમને એવું જાણવા મળ્યું છે કે એમાં શૈલેષ ખાંભલા પોતે ગુનેગાર છે, તો એને પણ સજા થવી જોઈએ. એની સાથે કોઈ પણ વ્યક્તિ સામેલ હોય એવું લાગે તમને તો એની પણ ઊંડી તપાસ કરી અને એને પણ કડક ને કડક સજા થવી જોઈએ, કારણ કે કોઈ પણ સમાજમાં આવો દાખલો ન બેસે. આ બહુ દુઃખદાયક છે. તો એને માટે હું સરકારને, પોલીસને વિનંતી કરું છું. જય વસ્તુ, જય વડવાળા.
Ahmedabad Mitra Newsની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.